હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek''s Kitchenમાં. અને આજે આપણે 10 જ સેકન્ડમાં લીંબુ શરબત રેડી કરી દેવાના છે. તો 10 સેકન્ડમાં કઈ રીતે? તો એના માટે આપણે આજે લીંબુ શરબતનું પ્રીમિક્સ રેડી કરવાનું છે અને એના લીધે શું છે કે આપણું 10 જ સેકન્ડમાં લીંબુ શરબત રેડી થઈ જશે, જો કે 10 સેકન્ડથી પણ ઓછો ટાઈમ લાગશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા લીંબુ લઈ લીધા છે અને લીંબુ છે એકદમ રસવાળા લીધા છે. તો હવે આપણે આ લીંબુ છે એને આવી રીતે બે ભાગમાં પહેલાં તો કટ કરી લઈશું. અત્યારે શું છે કે અત્યારે આપણને લીંબુ છે એ થોડા સસ્તા મળે છે, તો અત્યારથી જ આપણે એને સ્ટોર કરી લઈએ તો લીંબુ શરબતના પ્રીમિક્સની રીતે. તો અહીંયા પહેલાં મેં બે ભાગ કરી લીધા છે બધા જ લીંબુના. તો હવે આપણે એને સ્ક્વીઝર એટલે કે આપણે લીંબુ શરબત જે બનાવીએ છીએ એના મશીનથી આપણે એને રસ બધો કાઢી લેવાનો છે. પરંતુ ધ્યાન રાખવાનું છે, નોર્મલી આપણે જ્યારે રસ બનાવીએ છીએ તો આપણે લીંબુની ઉપર બીજું લીંબુ મૂકી દઈએ છીએ અને બધો જ રસ કાઢીએ છીએ, પરંતુ આપણે આ પ્રીમિક્સ રેડી કરવાનું છે તો લીંબુના છાલની જે કડવાશ ન આવે એના માટે આપણે એક જ ટાઈમ આપણે આવી રીતે કરી લેવાનું છે. પરંતુ આ જે લીંબુનો અડધો ભાગ આવી રીતે રાખ્યો છે એમાંથી પણ આપણે બીજો લીંબુનો રસ કાઢી લેવાનો છે. તો 500 ગ્રામમાંથી પહેલાં તો આટલો લીંબુનો રસ નીકળી ગયો હતો, પરંતુ હું આમાંથી પણ હજી લીંબુનો રસ કાઢી લઈશ. તો એક બાઉલની અંદર આપણે ઉપર આવી રીતે ગરણી રાખી દઈશું અને એને હાથથી નીચોવી લઈશું, પરંતુ વધારે પડતું સ્ક્વીઝ એટલે કે વધારે પડતું પ્રેસ કરીને નથી કાઢવાનો, જેટલો રસ ઇનફ નીકળે છે એટલો જ રસ કાઢી લેવાનો છે. તો આપણે 500 ગ્રામ છે લીંબુ, તો લીંબુના વજનથી નહીં પરંતુ જે આપણે રસ છે એના જ માપથી આપણે આજે પ્રીમિક્સ રેડી કરવાનું છે. તો આપણો જે આ લીંબુનો રસ છે એ બધો આવી રીતે મેં સ્ક્વીઝ કરીને કાઢી લીધો છે. તો જેટલા છાલ હતી એમાંથી પણ બધો લીંબુનો રસ નીકળી ગયો છે. તો હવે જે લીંબુનો રસ છે એમાં આપણે આ બીજો લીંબુનો રસ છે એ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે છાલમાંથી પણ કેટલો લીંબુનો રસ નીકળી ગયો, ઇનફ એ અડધીથી પોણી વાટકી જેટલો લીંબુનો રસ તો નીકળી જ ગયો છે. તો હવે આપણે આ છાલ છે એને તમે કોઈ બી રીતે યુઝ કરી શકો છો, કોઈ અથાણું બનાવી શકો છો કે ગમે તે રીતે. તો હવે આપણે આ વાટકો આ રીતે છે એ ભરાઈને આપણે લીંબુનો રસ નીકળ્યો છે. પરંતુ હવે આપણે જે માપ છે કે કેટલું માપ થયું છે, કેટલું માપ આપણે લેવાનું છે, તો એ જે વાટકીથી લીંબુનો રસનું માપ લીધું છે એ જ વાટકીથી આપણે ખાંડનું માપ લઈ લઈશું. તો અહીંયા મારી પાસે એક વાટકી અને એની ઉપર પોણી વાટકી જેટલો લીંબુનો રસ રેડી થઈ ગયો છે. તો નીચેના ભાગમાં શું છે કે થોડો લીંબુના રસના જે લીંબુના જે બીજ હોય છે એ હતા, એટલે મેં આવી રીતે ગળણીથી ગાળી લીધા હતા કે લીંબુના રસની અંદર આ રીતે જ્યારે બી આપણે લીંબુનો બિયા છે એ સુકાય નહીં અથવા લીંબુના બિયા છે એ ભેગા ન આવે. તો હવે આપણે એક થાળીની અંદર આપણે આ જે વાટકીનું માપ લીધું છે એટલું જ વાટકીના માપ પ્રમાણે આપણે એની અંદર લીંબુનો રસ આપણો એડ કરી લેવાનો છે. હવે મેં અહીંયા એક વાટકીમાં થોડું બાકી રાખ્યો હતો જે લીંબુનો રસ, એ હું આ બીજી થાળીમાં, એટલે કે એક વાટકી અને એની ઉપર જે પોણી વાટકી લીંબુનો રસ હતો એ બંનેને મેં બે થાળીમાં ઇક્વલી ડિવાઈડ કરી લીધો છે. હવે એની અંદર આપણે આવી એ જ માપથી આવી રીતે ખાંડ એડ કરવાની છે, પરંતુ ખાંડ એકદમ ઝીણી નથી લેવાની, આવી દાણાવાળી ખાંડ લેવાની છે. તો એક વાટકી લીંબુના રસની અંદર 3 વાટકી ખાંડ એડ કરવાની છે. હવે જો તમને કદાચ વધારે પડતું ગળ્યું જોઈતું હોય તો તમે એ પ્રમાણે ખાંડ લઈ શકો છો. હવે આપણે એને શું કરીશું, આવી રીતે ચમચાની મદદથી ખાંડ છે એને પાથરી દેવાની છે. ધ્યાન રાખવું કે ખાંડને ઓગાળવાની નથી, પરંતુ એના ક્રિસ્ટલ એટલે કે એના જે આખા દાણાના ભાગ છે એ રહી જવા જોઈએ. એને ખાલી લીંબુના રસ સાથે મિક્સ જ કરવાની છે, એને આપણે ખાંડ ઓગાળવાની નથી. એને ખાલી નોર્મલી હાથથી ફેરવી અને એને રેડી કરીને એક બાજુ મૂકી દઈશું. એવી જ રીતે જે પહેલી થાળીમાં કર્યું હતું એ રીતે આપણે બીજી થાળીને રેડી કરી લઈશું કે એક વાટકી લીંબુનો રસ તો સામે 3 વાટકી ખાંડ, અને એને આવી રીતે આપણે સરસ રીતે મિક્સ કરીને મૂકી દઈશું. હવે એને આપણે કઈ રીતે મૂકવાનું છે, કઈ રીતે સુકાવવાનું છે, તો એનું ધ્યાન એ રાખીએ કે આને આપણે તડકામાં સુકવવાનું નથી. તડકામાં સૂકવીશું તો જે ખાંડ છે એ ઓગળી અને આપણો જે પાવડર છે એ પ્રીમિક્સ તો બનશે નહીં. તો આપણે આને ઘરની અંદર પંખાની નીચે સૂકવવાનું છે. તમે ગમે તેટલા દિવસ માટે સૂકવો, પરંતુ ઘરની અંદર પંખાની નીચે જ સૂકવવાના છે, એને તડકામાં સૂકવવાનું નથી, એનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણે એને પંખાની નીચે સૂકવ્યા બાદ આ 7થી 8 કલાક પછી તમે જોઈ શકો છો કે ખાંડ છે એણે બધો લીંબુનો રસ છે એ ઓબ્ઝર્વ કર્યો છે, પરંતુ આ થોડું થોડું હજી પણ લિક્વિડ પાર્ટમાં રહી જાય છે. તો એને આપણે આવી રીતે ફોક એટલે કે કાંટાવાળી ચમચીની મદદથી એને આવી રીતે બધા લીંબુના રસ અને ખાંડને આવી રીતે ઉથલ પાથલ એટલે કે આડું અવળું થોડું કરી લેવાનું છે. તો એના લીધે શું છે કે જ્યાં આગળ એકની એક જગ્યાએ જામશે નહીં, પરંતુ થોડા થોડા ખાંડના ભાગને સુકાતો રહેવા દઈશું. તો આવી રીતે બંને થાળીને આપણે આવી રીતે કાંટાવાળી ચમચીની મદદથી ઉખાડતા રહેવાનું છે અને એ આપણે દરરોજ કરવાનું છે. સવારે પણ કરીશું અને સાંજે પણ કરીશું, જેના લીધે આપણી ખાંડ છે એ બધું લીંબુનો રસ ઓબ્ઝર્વ કરી લે અને આપણું જલ્દીથી સુકાવા લાગે બધું, એટલે એકદમ ક્રિસ્ટલ થઈ જાય. લીંબુનો રસ વધારે લિક્વિડમાં રહે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું. તો આવી રીતે મેં બંને થાળી છે એને આવી રીતે જ હળવા હાથે બધું ઉખાડી લીધું હતું અને આવી રીતે ફરીથી એ રીતે એને રાખી અને ફરીથી મેં એને પંખાની નીચે રાખી દીધું હતું. તો તમે ફરીથી એને આવી રીતે પંખાની નીચે રાખી દેવાનું છે. જો લિક્વિડી હોય તો પણ ચિંતા નથી કરવાની, એ ઓટોમેટિક સુકાવવાનું જ છે, પરંતુ તડકામાં ન સૂકવવું એનું ખાસ ધ્યાન રાખવું, ઉતાવળ કરવી નહીં. એને આપણે પંખાની નીચે જ સુકવવાનું છે, તડકામાં જરા પણ સૂકવવા દેવાનું નથી. તો હવે આપણે એને ફરીથી પંખા નીચે સૂકવી દઈશું. હવે આજે મેં બીજા આપણે 7-8 કલાક પછીનો જે 2 દિવસનો પછીનો હું તમને વિડીયો બતાવું છું, તો એ મેં જો આ ફરીથી આવી રીતે કરી લીધું છે. તો 2 દિવસ પછી પણ હું આવી રીતે એને ચમચીની મદદથી ઉખાડી લઈશ. તો એ પણ તમને થોડો થોડો જેમ એક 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 બે બે દિવસ થશે તો થોડો થોડો તમને ફેર લાગતો જ જશે અને એ ઓટોમેટિક ખાંડ છે એ બધું જ લીંબુનું પાણી પોતાનામાં ઓબ્ઝર્વ કરી લેશે, એટલે કે શોષી લેશે અને એના લીધે ખાંડના આપણા સરસ એવા ટુકડા એટલે એકદમ સાકર જેવું રેડી થઈ જ જવાનું છે. તો આ મેં રેડી કરી લીધું. અને હવે તમે આ એના 4 દિવસ પછી, એટલે કે એકદમ 6થી 7 દિવસની અંદર આપણી આ ખાંડ છે એણે બધો લીંબુનો રસ ઓબ્ઝર્વ કરી લીધો છે અને એકદમ સાકર જેવું રેડી થઈ ગયું છે. હા, મારી થાળી ક્લીન એટલે છે કે મેં શું કર્યું હતું કે થાળીને એક્સચેન્જ કરી લીધી હતી. મેં થાળીના બદલે થોડે આપણે જે કપડું આવે એની ઉપર પણ મેં એને પાથરીને જોઈ લીધું હતું કે કઈ રીતે આપણે વધારે સુકાશે કઈ રીતે, પરંતુ થાળી છે એમાં ને એમાં જ રાખજો, એમાં સરસ રીતે સુકાઈ જ જશે. એમાં કોઈ મીણિયું અથવા પ્લાસ્ટિક કે કશા ઉપર નહીં, ડાયરેક્ટ આવી રીતે જ થાળીમાં સુકાવા દેવાનું છે, એમાં જ સરસ રીતે સુકાઈ જશે. તો હવે જે આપણે આ બધું પ્રીમિક્સનું જે આપણે સાકરવાળો ભાગ રેડી થઈ ગયો છે એને આપણે આવી રીતે મિક્સીમાં એને પીસી લેવાનો છે. તો આ આપણે છે જોઈ શકો છો કે ખાંડને સરસ એકદમ દરદરું આપણું પીસાઈને પ્રીમિક્સ રેડી થઈ ગયું છે. તમે આની અંદર મીઠું એડ કરી શકો છો, પરંતુ મેં આમાં મીઠું એડ કર્યું નથી દળવામાં, કારણ કે શું છે, ટેસ્ટ અકોર્ડિંગ આપણે ટેસ્ટ પ્રમાણે જ મીઠું એ જ્યારે આપણે શરબત બનાવીશું ત્યારે એડ કરીશું. આ તો ખાલી મેં એકથી બે જે કર્યું હતું, જે પીસ્યું હતું એટલું જ આ છે. હજી તો મારે બીજું પીસવાનું બાકી જ હતું, પરંતુ વિડીયો માટે મેં પહેલાં આ પીસી લીધું હતું અને રેડી કરી લીધું હતું. તો હવે એક ગ્લાસ લઈને આપણે હવે સર્વ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા ફુદીનાના પાન તોડીને ઝીણા ઝીણા એ એડ કરી લીધા છે ગ્લાસમાં. ત્યારબાદ એક એક ચમચી જે પ્રીમિક્સ છે આપણે શરબતનું એ એડ કરી અને આપણે જેટલું જોઈએ એટલું પાણી એડ કરી લીધું છે. હવે આપણે અહીંયા મેં મીઠું હવે એડ કર્યું છે. જો તમને વધારે પડતું એમ જોઈએ કે વધારે આપણે હજી ગળ્યું અને વધારે પડતું પ્રીમિક્સ એડ કરવું છે તો તમે એ પ્રમાણે પણ પ્રીમિક્સ એડ કરી શકો છો. હવે હું અહીંયા બધું છે એને સરસ રીતે મિક્સ કરી લઉં છું, જેથી ખાંડ, લીંબુ અને મીઠું છે એ સરસ રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો 10 સેકન્ડ તો નહીં, પરંતુ એનાથી 7થી 8 જ સેકન્ડમાં આપણું લીંબુનું શરબત છે એ રેડી થઈ ગયું છે. અને મેં આ લીંબુની સ્લાઇસથી ગ્લાસને ગાર્નિશ કરી લીધું છે. તો રેડી છે આપણું લીંબુ શરબત, એ પણ એકદમ 7થી 8 જ સેકન્ડમાં. તો તમે પણ આ લીંબુ શરબતનું પ્રીમિક્સ ટ્રાય કરો અને મારા વિડીયોને લાઇક જરૂર કરો.